શ્રી બ્રહ્માનંદ વિદ્યા મંદિર ચાપરડા ઓનલાઈન એજ્યુકેશનમાં હું chetan ramoliya આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ:૧૦ વિષય વિજ્ઞાન પ્રકરણ:૧૦ પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન એના આગળના ટોપિક વિશે જોશું. તો અંતર્ગોળ અરીસા દ્વારા વસ્તુના જુદા જુદા સ્થાન માટે મળતા પ્રતિબિંબોનું સ્થાન નક્કી કરવું. મિત્રો, આપણે અંતર્ગોળ અરીસાની સામે કોઈ વસ્તુ મૂકીએ છીએ તો વસ્તુને અરીસાની સામે, અંતર્ગોળ અરીસાની સામે જુદા જુદા સ્થાને મૂકતા મૂકતા એનું પ્રતિબિંબ છે એમાં કેવા પ્રકારના ફેરફાર થાય છે એ આપણે આ મુદ્દામાં જોવાનું છે કે વસ્તુ બહુ દૂર હોય તો કેટલો ફેર પડે, જેમ જેમ નજીક લાવતા જઈએ તેમ તેમ પ્રતિબિંબમાં શું ફેર પડે છે. તો આગળ આપણે જોયું કે કાગળ પર મળેલ તીક્ષ્ણ પ્રકાશિત બિંદુ ખરેખર સૂર્યનું પ્રતિબિંબ છે. આગળ આપણે જે પ્રવૃત્તિ હતી અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ, આશરે કેન્દ્ર લંબાઈ શોધવી, એમાં આપણે સૂર્યનું તીક્ષ્ણ પ્રતિબિંબ મેળવ્યું હતું અને ખરેખર એ સૂર્યનું પ્રતિબિંબ હતું. તે નાનું, વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ છે. અરીસાથી પ્રતિબિંબનું અંતર માપી અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ મેળવી શકાય. એટલે કે જે તીક્ષ્ણ પ્રતિબિંબ મળે છે ત્યાં આપણે અરીસા અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર જો શોધી લઈએ તો એમને અરીસાની કેન્દ્ર લંબાઈ કહેવાય. અને આ કેન્દ્ર લંબાઈ આપણને આશરે મળે છે, ચોક્કસ મળતી નથી, પરંતુ આપણે માપી શકીએ. તો હવે એક અંતર્ગોળ અરીસો લો અને ઉપર મુજબ તેની આશરે કેન્દ્ર લંબાઈ શોધી તેનું મૂલ્ય નોંધી લો. એટલે હવે તમે આશરે કેન્દ્ર લંબાઈ શોધી શકો છો, તો એનું કેન્દ્ર લંબાઈ શોધી અને તેનું મૂલ્ય નોંધી લેવાનું છે કે આટલા સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ મળે છે. ટેબલ પર એક ચોક વડે એક રેખા દોરો. આપણે આ જે રચના કરવાની છે એમાં ટેબલ ઉપર એક રેખા દોરવાની છે અને અંતર્ગોળ અરીસાને એક સ્ટેન્ડ પર એવી રીતે મૂકો કે જેથી અરીસાનો ધ્રુવ આ રેખા પર આવે. અરીસાનો ધ્રુવ અને આ રેખા બંને એક જ રીતે આવે એ રીતે આપણે અંતર્ગોળ અરીસાને સ્ટેન્ડ ઉપર મૂકવાનો છે. ચોક વડે બીજી બે રેખાઓ અગાઉ દોરેલ રેખાને સમાંતર એવી રીતે દોરો કે જેથી બે ક્રમિક રેખાઓ વચ્ચેનું અંતર અરીસાની કેન્દ્ર લંબાઈ જેટલું મળે. આ રેખાઓ અનુક્રમે પી, એફ અને સી નું સ્થાન દર્શાવે છે. કે આપણે જે રેખા દોરેલી છે એ રેખાની સમાંતર બીજી બે રેખાઓ એવી રીતે દોરવાની છે કે જેથી આપણને આ ત્રણ રેખાઓ મળે. એમાં વચ્ચેની રેખા છે એફ માટે, મુખ્ય કેન્દ્ર માટે, એની બાજુની રેખા એક પી માટે, ધ્રુવ માટે, અને એનાથી વિરુદ્ધ ત્રીજી રેખા છે એ વક્રતા કેન્દ્ર સી નું સ્થાન દર્શાવે. એટલે આ રીતે આપણે ત્રણ સમાંતર રેખાઓ દોરવાની છે.
એક તેજસ્વી વસ્તુ જેમ કે સળગતી મીણબત્તી વક્રતા કેન્દ્ર સી થી દૂર મૂકો. માની લો કે આ સાઈડ અરીસો હોય તો આપણે એને સામે સળગતી મીણબત્તી રાખવાની છે અને ક્યાં રાખવાની છે? તો કે આપણે જે ત્રીજી રેખા વક્રતા કેન્દ્ર સી દોરેલ છે એનાથી દૂર. એક કાગળના પડદાને અરીસાની સામે રાખીને જ્યાં સુધી મીણબત્તીનું જ્યોતનું પ્રતિબિંબ તેના પર ન મળે ત્યાં સુધી અરીસા તરફ ખસેડો. એટલે મીણબત્તી આ સાઈડ છે અને એ સાઈડ જ આપણે પડદો રાખવાનો છે અને સામે વસ્તુ જે છે મીણબત્તી એનું પ્રતિબિંબ છે એ પડદા ઉપર પડશે. સૌપ્રથમ આપણે મીણબત્તીને ઘણી દૂર રાખશું તો શું થશે? પછી મીણબત્તીને અરીસાની નજીક નજીક લઈ આવતા વચ્ચે રાખેલ પડદા ઉપર એના કેવા પ્રતિબિંબ મળે છે એની આપણે વાત કરવાની છે. જ્યાં સુધી મીણબત્તીની જ્યોતનું પ્રતિબિંબ તેના પર ન મળે ત્યાં સુધી અરીસા તરફ ખસેડો. એટલે કે અરીસો, અંતર્ગોળ અરીસો છે એની સામે મીણબત્તી છે અને ક્રમશઃ આપણે નજીક નજીક લાવતી જવાની છે. પ્રતિબિંબનું કાળજીપૂર્વક અવલોકન કરો, તેના પ્રકાર, સ્થાન અને પરિમાણનું વસ્તુના પરિમાણ સાપેક્ષ અવલોકન કરો. કે આપણે વસ્તુને અંતર્ગોળ અરીસાની નજીક નજીક લાવતા જઈએ તો પડદા પર મળતા પ્રતિબિંબમાં કેવા પ્રકારના ફેરફારો થાય છે. સૌપ્રથમ કેવું પ્રતિબિંબ મળે છે, ત્યાર પછી કેવું મળે છે અને આ મળતું પ્રતિબિંબનું પરિમાણ છે, એની સાઇઝ છે, એનું કદ છે એ વસ્તુની સાપેક્ષે કેવું છે અને પ્રતિબિંબ આપણને કેવું મળે છે, પડદા ઉપર જોઈ શકાય છે, વાસ્તવિકને ઉલટું મળે છે, આભાસીને ચત્તું મળે છે, એમ ક્રમશઃ જોતું જવાનું છે. તો સૌપ્રથમ આપણે કોષ્ટક બનાવીએ, ટેબલ બનાવીએ, એમાં વસ્તુ ક્રમ, વસ્તુનું સ્થાન, પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનું પરિમાણ અને પ્રતિબિંબનો પ્રકાર, આ પાંચ વસ્તુ લખી નાખીએ. પેલું આપણે વસ્તુને અનંત અંતરે મૂકીએ, એટલે કે આપણો અરીસોને આપણે જે ગોઠવણ કરેલી છે એનાથી આપણે આપણી વસ્તુ છે મીણબત્તી એને અનંત અંતરે મૂકીએ તો પ્રતિબિંબનું સ્થાન આપણે જે આશરે કેન્દ્ર લંબાઈ નક્કી કરેલ છે મુખ્ય કેન્દ્ર એફ પર મળશે. એટલે કે પડદો ત્યાં રાખીએ ત્યાં આપણને પ્રતિબિંબનું સ્થાન મળશે. પ્રતિબિંબનું પરિમાણ કેવું હશે? આ જે વસ્તુ કરતા વસ્તુનું પરિમાણ અને પ્રતિબિંબનું પરિમાણ છે એની સાપેક્ષે પ્રતિબિંબનું પરિમાણ કેવું હશે? તો કે પ્રતિબિંબનું પરિમાણ ખૂબ જ નાનું, એટલે બિંદુવત, એક બિંદુ જેવું પ્રતિબિંબ આપણને મળશે. અને પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું. પ્રતિબિંબ પડદા પર મળશે એટલે વાસ્તવિક પ્રતિબિંબ છે, પણ આપણને મીણબત્તી છે એનું પ્રતિબિંબ છે એ ઉલટું મળશે. હવે આપણે અનંત અંતરથી થોડાક વધારે નજીક આવીએ તો સી થી દૂર, એટલે વક્રતા કેન્દ્ર સી થી દૂર વસ્તુને મૂકીએ તો વસ્તુ પ્રતિબિંબનું સ્થાન મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી ની વચ્ચે મળે. એટલે કે જો સી થી દૂર વસ્તુને રાખવામાં આવે તો પ્રતિબિંબ છે એ એફ અને સી ની વચ્ચે મળશે. પ્રતિબિંબનું પરિમાણ કેવું હશે? તો કે નાનું. ત્યાર પછી પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું. મિત્રો, પહેલું અને બીજું જે અવલોકન છે એમની વચ્ચે તમે જુઓ તો અનંત અંતરેથી થોડીક આપણે વસ્તુને નજીક લાવ્યા સી થી દૂર પણ અનંત અંતરથી થોડીક નજીક લાવ્યા તો પ્રતિબિંબ હતું એ બિંદુવતમાંથી સહેજ મોટું થયું, એટલે કે પ્રતિબિંબ નાનું મળ્યું, પણ પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું. ત્રીજું અવલોકન છે એમાં વસ્તુને આપણે વક્રતા કેન્દ્ર સી પર મૂકીએ તો પ્રતિબિંબનું સ્થાન પણ આપણને સી પર મળશે. પ્રતિબિંબનું પરિમાણ વસ્તુના પરિમાણ જેટલું, વાસ્તવિક અને ઉલટું. એનો અર્થ એવો થાય કે વસ્તુને આપણે જેમ જેમ અરીસાથી અરીસા બાજુ લઈ આવીએ છીએ, અંતર્ગોળ અરીસા બાજુ, એમ એમ વસ્તુનું પ્રતિબિંબ મોટું થતું જાય છે. સૌપ્રથમ બિંદુવત હતું, ત્યાર પછી નાનું, ત્યાર પછી વસ્તુના પરિમાણ જેટલું. એટલે કે વક્રતા કેન્દ્ર સી પર વસ્તુને મૂકવામાં આવે ત્યારે પ્રતિબિંબનું સ્થાન એ વક્રતા કેન્દ્ર સી પર મળે છે અને પ્રતિબિંબનું પરિમાણ છે એ વસ્તુના પરિમાણ જેટલું હોય છે, વાસ્તવિક અને ઉલટું. ત્યાર પછી ચોથા અવલોકનની વાત કરીએ સી અને એફની વચ્ચે. હવે આપણે સી થી પણ નજીક, અરીસાની નજીક વસ્તુને મૂકીએ, એટલે કે વક્રતા કેન્દ્ર સી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે વસ્તુને મૂકીએ તો પ્રતિબિંબનું સ્થાન છે એ સી થી દૂર મળે છે અને વિવર્ધિત પ્રતિબિંબ મળે છે, એટલે મોટું પ્રતિબિંબ મળે છે, વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ મળે છે. ત્યાર પછી પાંચમું અવલોકન છે કે મુખ્ય કેન્દ્ર એફ પર મૂકીએ તો વસ્તુને મુખ્ય કેન્દ્ર એફ પર મૂકતા પ્રતિબિંબનું સ્થાન અનંત અંતરે મળે છે, પ્રતિબિંબનું પરિમાણ ખૂબ જ વિવર્ધિત મળે છે, એટલે વસ્તુ કરતાં ઘણું મોટું મળે છે, વાસ્તવિક અને ઉલટું. ત્યાર પછી છઠ્ઠું અવલોકન છે પી અને એફની વચ્ચે, એટલે કે ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે જો વસ્તુને મૂકવામાં આવે તો અરીસાની પાછળ વસ્તુનું પ્રતિબિંબ મળે છે અને પ્રતિબિંબનું પરિમાણ વિવર્ધિત મળે છે અને આભાસી અને ચતુ. એટલે મિત્રો, આપણે આજે છ અવલોકનો જોયા, એમાં વસ્તુને અનંત અંતરે મૂકીએ તો પ્રતિબિંબ બિંદુવત મળે છે, વસ્તુને આપણે મુખ્ય કેન્દ્ર એફ પર મૂકીએ તો પ્રતિબિંબ છે અનંત અંતરે મળે છે, ત્યાર પછી સી થી દૂર મૂકીએ તો એફ અને સી ની વચ્ચે પ્રતિબિંબ મળે છે, એફ અને સી ની વચ્ચે મૂકીએ તો પ્રતિબિંબ છે એ સી થી દૂર મળે છે. એટલે વસ્તુને તમે જેમ જેમ નજીક લાવતા જાઓ એમ એમ એમનું પ્રતિબિંબ છે મોટું થતું જાય છે. છઠ્ઠું અવલોકન છે એમાં ખરેખર પ્રતિબિંબ આભાસી અને ચતુ મળે છે, એટલે કે ધ્રુવ અને મુખ્ય કેન્દ્રની વચ્ચે વસ્તુને મૂકવામાં આવે ત્યારે વસ્તુનું પ્રતિબિંબ છે એ ખરેખર આભાસી અને ચતુ મળે છે, જે પડદા પર ઝીલી શકાતું નથી, એટલે કે અરીસાની પાછળ મળે છે.
તો જ્યારે વસ્તુને અંતર્ગોળ અરીસાના ધ્રુવ P અને મુખ્ય કેન્દ્ર F વચ્ચે મૂકવામાં આવે છે ત્યારે પ્રતિબિંબ પડદા પર મેળવી શકાતું નથી, કારણ કે એ પરિસ્થિતિમાં પ્રતિબિંબ છે આભાસી મળે છે અને આભાસી પ્રતિબિંબને પડદા પર ઝીલી શકાતું નથી. આ પરિસ્થિતિમાં પ્રતિબિંબ જોવા અરીસામાં જોવું પડે છે, કારણ કે પ્રતિબિંબ આભાસી હોય છે. ઉપરોક્ત અવલોકનો પરથી આપણે આજે બધા અવલોકનો કર્યા એમની પરથી શું નિર્ણય તારવી શકીએ? તો કે ઉપરોક્ત અવલોકનો પરથી એ નિર્ણય પર આવી શકાય કે અંતર્ગોળ અરીસા દ્વારા રચાતા પ્રતિબિંબનો પ્રકાર, સ્થાન અને પરિમાણ બિંદુ P એટલે કે ધ્રુવ P, મુખ્ય કેન્દ્ર F તથા વક્રતા કેન્દ્ર C ની સાપેક્ષમાં વસ્તુના સ્થાન પર આધાર રાખે છે. ખરેખર પ્રતિબિંબ કેવું મળશે એનો આધાર આપણે વસ્તુ ક્યાં મૂકીએ છીએ, વસ્તુને કેટલા અંતરે મૂકેલ છે એની ઉપર આધાર રાખે છે. હવે આપણે આગળ જોઈએ કિરણાકૃતિના ઉપયોગ દ્વારા ગોળીય અરીસાઓ વડે રચાતા પ્રતિબિંબોનું નિરૂપણ. કે આપણે જે ગોળીય અરીસાઓ છે, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો, એમના વડે એનો કિરણાકૃતિનો ઉપયોગ કરી અને પ્રતિબિંબો કઈ રીતે રચાય છે એ આપણે જોવાનું છે. સૌપ્રથમ પ્રતિબિંબ કઈ રીતે રચી શકાય એની માહિતી મેળવીએ તો ગોળીય અરીસા વડે રચાતા વસ્તુના પ્રતિબિંબની કિરણાકૃતિ દોરવા માટે ફક્ત બે જ કિરણો પૂરતા છે. એટલે કે આપણે જો કોઈ પણ પ્રતિબિંબ મેળવવું હોય તો બે કિરણો, ઓછામાં ઓછા બે કિરણો જોઈએ. જો બે કિરણો હોય તો આપણે પ્રતિબિંબ મેળવી શકીએ છીએ, કારણ કે બિંદુવત વસ્તુના પ્રતિબિંબનું સ્થાન બે પરાવર્તિત કિરણોના છેદ બિંદુ દ્વારા પ્રાપ્ત થાય છે. બંને કિરણો જ્યાં ભેગા મળે અને છેદ બિંદુ રચાય ત્યાં એનું પ્રતિબિંબ રચાય છે. એટલા માટે કોઈ પણ વસ્તુનું પ્રતિબિંબ આપણે ગોલીય અરીસા દ્વારા મેળવવું હોય તો બે કિરણો જરૂરી છે અને કિરણાકૃતિ દોરી શકાય. હવે આપણે સૌપ્રથમ વાત કરીએ કિરણ 1, મુખ્ય અક્ષને સમાંતર. આપણે જે કિરણ પસાર કરીએ છીએ એ કિરણને આપણે જે મુખ્ય અક્ષ છે આ મુખ્ય અક્ષને સમાંતર કિરણ પસાર કરેલું છે, તો એ અંતર્ગોળ અરીસા પરથી પરાવર્તન પામી તેના મુખ્ય કેન્દ્ર Fમાંથી પસાર થાય છે. તો અંતર્ગોળ અરીસા માટે વાત કરીએ તો આપણે આ આપાત કિરણ છે એ આ મુખ્ય અક્ષને સમાંતર આપાત કિરણ આપાત કરીએ તો એ અરીસા અંતર્ગોળ અરીસા પરથી પરાવર્તન પામી અને મુખ્ય કેન્દ્ર Fમાંથી પસાર થાય છે. અને આ જે વક્રતા કેન્દ્ર C સાથે આપણે રેખા દોરેલ છે એની સાથે જે ખૂણો બનાવે અને આપાત કોણ અને જે પરાવર્તિત કિરણ છે એ જે ખૂણો બનાવે એને પરાવર્તન કોણ આર કહીશું. હવે આપણે બહિર્ગોળ અરીસાનો વિચાર કરીએ. બહિર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર એફ પરથી વિકેન્દ્રિત થતું હોય તેવો ભાસ થાય છે, કારણ કે અહીંયા વાસ્તવિક પ્રતિબિંબ મળે છે, અહીંયા આપણને આભાસી પ્રતિબિંબ મળે છે. એટલે આપણે મુખ્ય અક્ષને સમાંતર કિરણ બહિર્ગોળ અરીસા ઉપર આપાત કરીએ તો એ પરાવર્તિત પામી અને મુખ્ય કેન્દ્રમાંથી આ મુખ્ય કેન્દ્ર છે ત્યાંથી વિકેન્દ્રિત થતો એવો ભાસ થાય છે. એટલે આપાત કિરણ છે અને આ પરાવર્તિત કિરણ છે. એ આ વક્રતા કેન્દ્ર સી માંથી દોરાયેલ ત્રુટક રેખા સાથે જે ખૂણો બનાવે એને આપાત કોણ આઈ અને પરાવર્તિત કિરણ જે ખૂણો બનાવે એને આપણે પરાવર્તન કોણ આર કહીશું. તો આ અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ અરીસો. હવે આપણે કિરણ 2 ની વાત કરીએ. કિરણ 2 મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ, કે હવે આપણે મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ લઈએ તો એમના વડે કઈ રીતે પ્રતિબિંબ રચાશે એ જોઈએ. જો પ્રકાશનું કિરણ અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થતું હોય અથવા બહિર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર એફની દિશા તરફ ગતિ કરતું હોય તો તે પરાવર્તન પામી મુખ્ય કેન્દ્રને સમાંતર પરાવર્તિત થાય. અહીંયા આપણે અંતર્ગોળ અરીસા માટે વિચાર કરીએ તો આ કિરણ છે આપાત કિરણ છે, એ અંતર્ગોળ અરીસા ઉપરથી પસાર થઈ અને આ જે મુખ્ય અક્ષ છે એને સમાંતર પરાવર્તિત થાય છે અને આ આપાત કોણ, આ પરાવર્તન કોણ છે. એવી જ રીતે આપણે અહીંયા વિચાર કરીએ તો બહિર્ગોળ અરીસા માટે, તો કે બહિર્ગોળ અરીસા માટે તે કિરણ આ આપાત કિરણ છે અને આ પરાવર્તિત કિરણ છે, એ પરાવર્તિત પામી અને મુખ્ય પરાવર્તન પામી મુખ્ય અક્ષને સમાંતર પરાવર્તિત થાય છે. એટલે આ આપાત કિરણ છે, પછી બહિર્ગોળ અરીસા પરથી તે પરાવર્તન પામી આપણે આજે મુખ્ય અક્ષ છે એને સમાંતર પરાવર્તિત થાય છે. કિરણ 3ની વાત કરીએ તો વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું કિરણ અંતર્ગોળ અરીસાના વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું અથવા બહિર્ગોળ અરીસાના વક્રતા કેન્દ્ર સી ની દિશા તરફ ગતિ કરતું પ્રકાશનું કિરણ અરીસા પરથી પરાવર્તન પામી તે જ પથ પર પાછું ફરે છે. એટલે કે અંતર્ગોળ અરીસો છે, એના વક્રતા કેન્દ્ર અહીંયા વક્રતા કેન્દ્ર એને સી, એમાં વક્રતા કેન્દ્ર સી દર્શાવેલું છે. એમાંથી જો આપણે કિરણ પસાર કરીએ તો એ અંતર્ગોળ અરીસા પરથી પરાવર્તન પામી તે જ પથ પર એટલે કે તે જ દિશામાં પાછું ફરશે. એટલે સી બિંદુમાંથી પસાર થતું કિરણ આપણે આપાત કર્યું અને સી બિંદુમાંથી પાછું એ પરાવર્તિત થાય છે. અહીંયા બહિર્ગોળ અરીસાની વાત કરીએ તો બહિર્ગોળ અરીસામાં પણ વક્રતા કેન્દ્ર સી ની દિશા તરફ ગતિ કરતું પ્રકાશનું કિરણ એ અરીસા પરથી પરાવર્તિત પામી અને તે જ દિશા તરફ પાછું ફરે છે. હવે આપણે કિરણ 4ની વાત કરીએ તો અરીસાના મુખ્ય અક્ષ સાથે નિશ્ચિત કોણ બનાવતી ધ્રુવ પી પર આપાત થતું કિરણ, કે આપણે એક કિરણ આપાત કરેલ છે, આ આપાત કિરણ છે અને આ પરાવર્તિત કિરણ છે. આ કિરણ આપણે આપાત કિરણ એવી રીતે આપાત કરેલ છે કે જે અરીસાનું આ ધ્રુવ છે એની સાથે કોઈ નિશ્ચિત એટલે નક્કી કરેલો ખૂણો બનાવે. આવી જ રીતે તો નિશ્ચિત કોણે આપાત કરી તો એ આપાત થયેલું કિરણ પી બિંદુ આગળથી પરાવર્તિત થઈ અને આ રીતે આગળ વધે છે. જેટલા ખૂણે આપણે આપાત કરેલ હોય તેટલા જ ખૂણે એ પરાવર્તિત થાય છે. એટલે કે નિશ્ચિત કોણ અંતર્ગોળ અરીસા પર મુખ્ય અક્ષ સાથે કોઈ નિશ્ચિત ખૂણો બનાવતી, નિશ્ચિત કોણ બનાવતું કિરણ આપણે આપાત કરીએ તો એ એટલા જ ખૂણે નિશ્ચિત કોણ બનાવતું એટલા જ ખૂણે ફરી પાછું પરાવર્તિત થાય છે. આ અંતર્ગોળ અરીસાની વાત છે. હવે આપણે બહિર્ગોળ અરીસાની વાત કરીએ તો બહિર્ગોળ અરીસામાં પણ આપણે આ કિરણ આપાત કિરણ છે અને આ કિરણ પરાવર્તિત કિરણ છે. જેમ અંતર્ગોળ અરીસામાં હતું એમ જ બહિર્ગોળ અરીસામાં છે. અંતર્ગોળ અરીસામાં મુખ્ય અક્ષ સાથે આ ખૂણો જે નિશ્ચિત કોણ બનાવે છે તેટલા જ ખૂણે આ પરાવર્તિત થાય છે. તો મિત્રો, આ વાત હતી ગોલી અરીસા વડે કઈ રીતે પ્રતિબિંબ રચાય એમની વાત હતી. Thank you.